અલ્લુ અર્જુનની ધરપકડનો મામલો. પુષ્પા ટુ મૂવી જોવા માટે સિનેમા હોલમાં નાસભાગમાં એક મહિલાના નિધન મામલે હૈદરાબાદ પોલીસે સુપરસ્ટાર અલ્લુ અર્જુનની ધરપકડ કરી છે. સ્થાનિક મીડિયા અહેવાલો અનુસાર ધરપકડ બાદ અલ્લુ અર્જુને વિરોધ નોંધાવ્યો છે. અત્રે નોંધનીય છે કે પોલીસ સ્ટેશનમાં પૂછપરછ બાદ પોલીસ અલ્લુ અર્જુનને મેડિકલ ચેકઅપ માટે હોસ્પિટલ લઈ ગઈ હતી. બીજી તરફ તેના વકીલોએ રાહત માટે કોર્ટમાં અરજી પણ કરી દીધી છે, જે બાદ હવે કોર્ટે ચૌદ દિવસની જ્યુડિશિયલ કસ્ટડીનો આદેશ આપ્યો છે. અભિનેતા વકીલોએ આજે કોર્ટમાં સોમવાર સુધી ધરપકડમાં રાહતની માંગ કરી હતી. અલ્લુએ કહ્યું હતું કે પોલીસે નાસ્તો પણ કરાવી દીધો નહીં, બેડરૂમમાંથી ધરપકડ કરી, ત્યાં સુધી કે પોલીસે કપડાં બદલવાની તક આપી નહીં. જ્યારે મૃતક યુવતીનો પરિવાર પોતાની ફરિયાદ પાછી ખેંચવા તૈયાર છે અને તેમનો આ કેસમાં અલ્લુ અર્જુનનો હાથ ન હોવાનો દાવો છે. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.